gujarat રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા વડોદરા ડેપોની એકસો એક બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવીન એકસો એક બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી તથા સુપર એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા વડોદરા ડેપોની એકસો એક બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાહન વ્યવહાર મંત્રી સંઘવી સહિતના મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી બતાવી નવી એકસો એક બસોનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી તથા સુપર એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે. એસટી નિગમ દૈનિક આઠ હજારથી વધુ બસોથી તેત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન કરી સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડે છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે દેશમાં gujarat જ એકમાત્ર એવું રાજ્ય છે કે જ્યાં માત્ર ચૌદ મહિનામાં બે હજાર જેટલી નવી એસટી બસો ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાલુ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર પિંકી સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, મનીષા વકીલ, ચૈતન્ય દેસાઈ, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને કલેક્ટર બીજલ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય એવું નહીં હશે કે જે રાજ્ય દ્વારા પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની અંદર માત્ર ચૌદ મહિનાની અંદર બે હજાર નવી બસો લોકોની સુવિધાઓમાં ઉપલબ્ધ કરાવવામાં આવી હોય. gujarat એ પહેલું એવું રાજ્ય છે. એની સાથે સાથે ડ્રાઈવરો, કંડક્ટરોની ભરતી ડિક્લેર કરવામાં આવી, જેથી વધુમાં વધુ લોકોને આપણે જોડીને વધુમાં વધુ એસટીનું કનેક્શન વધારી શકીએ. અમારો માત્ર ને માત્ર ધ્યેય એટલો જ છે કે લોકો ટુ વ્હીલર પર હાઈવે પર ના જવું પડે. એને ગામથી નોકરી માટે શહેરોમાં જ્યારે જતા હોય છે ત્યારે એ જ્યારે બાઇક પર, ટુ વ્હીલર પર જ્યારે જતા હોય છે ત્યારે નાના મોટા અકસ્માતના કારણે આપણે અનેક પરિચિતોને એના માટે ગુમાવવા પડ્યા છે. રાજ્યના એસટી વિભાગે નક્કી કર્યું છે કે કે પ્રત્યેક નાગરિકો જે પોતાની રોજગારી માટે, શિક્ષણ માટે ગામથી બહાર જતા હોય તે લોકોને બસનો વધુમાં વધુ ફેસિલિટી આપવી, જેથી એ લોકોએ પોતાનો પ્રાઇવેટ વાહનોનો ઉપયોગ કરવો ના પડે. આ દિશામાં જ કામગીરી ચાલી રહી છે, ખૂબ ઝડપથી ચાલી રહી છે. આપ સૌ એના સાક્ષી છો. અને ગુજરાતના એસટી વિભાગ દ્વારા ખાસ કરીને આ કામગીરી ઉપર ખૂબ ભારપૂર્વક કામ કરવામાં આવે છે. હું મારા એસટી પરિવારના સૌ ડ્રાઈવર, કંડક્ટર, સૌ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને ડ્રાઈવર, કંડક્ટરો જે લોકો રાત દિવસ કામ કરે છે કે રાજ્યના સૌ નાગરિકો પોતપોતાના સંકલ્પો, પોતપોતાના જે સપનાઓ છે સાકાર કરી શકે તે માટે કોઈ બી પ્રકારની રજા લીધા વગર, કોઈ બી પ્રકારની તહેવારોની ઉજવણી વગર આ ડ્રાઈવર, કંડક્ટરો રાત દિવસ કામગીરી કરે છે. કાલે અડધી રાત્રે બરોડા પહોંચ્યા. આજે સવારે દિવાળીમાં ઘર જેમ સજાવો એમ બસ સજાવીને લોકોની વ્યવસ્થાઓ માટે ખુલ્લી મૂકવામાં આ ડ્રાઈવર કંડક્ટરો દ્વારા રાત દિવસ મહેનત કરવામાં આવે છે. સૌ ડ્રાઈવર કંડક્ટરોને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.